પાટણના સાંતલપુર નેશનલ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. બિસ્માર નેશનલ હાઈવે બન્યો મોતનું કારણ. પાટણ જિલ્લાના બિસ્માર બનેલા સાંતલપુર નેશનલ હાઈવે પર અકસ્માતમાં ટ્રક ચાલકનું મોત નીપજ્યું છે. ખાડાના કારણે ટ્રેલર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. જે અકસ્માતની ઘટનામાં નેશનલ હાઈવેની બેદરકારીને કારણે ટ્રક ચાલકને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ટ્રેલર ચાલક આગળના કાચમાંથી બહાર નીકળી નીચે પટકાયો હતો. તો અકસ્માત નેશનલ હાઈવે પરના ખાડા રાજને કારણે અને તંત્રના પાપે ટ્રક ડ્રાઈવરને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે તંત્રની બેદરકારીને કારણે ટ્રક ચાલકને જીવ ગુમાવવાનો વારો આવતા તંત્ર સામે વાહન ચાલકોમાં ભારે રોષ ફેલાયો છે. સાંતલપુરના નેશનલ હાઈવે પર આવેલ સીધાડા ગામ નજીક દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ટ્રક ચાલકનું મોત નીપજતા અન્ય લોકોમાં પણ ભયનો માહોલ છવાયો છે અને અકસ્માતને પગલે નેશનલ હાઈવે પર થોડીવાર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.